હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. વિકાસ વિકાસ અને વિકાસની વાત હોય, ખાસ દ્વારિકામાં હજારો લાખો યાત્રિકો દ્વારકાધીશના દર્શન કરવા આવે છે. ખાસ જ્યારે આજનો દિવસ નવરાત્રિનો પ્રથમ દિવસ અને ખાસ હર્ષ હોલિડેઝ અમદાવાદ, જે એક બહુ જાણીતું નામ છે અને જે ટ્રાવેલ એજન્ટ આપણી સાથે એવા જ અશોકભાઈ ધૂત છે. દ્વારકાની અંદર સુંદર એવી જે પ્રોપર્ટી દિવાળી ઉપર આવતા યાત્રિકો અને એમના જે ચાહક વર્ગ છે એમના માટે ખુલ્લી મૂકવા જઈ રહ્યા છે. પ્રોપર્ટીનું નામ શું છે, શું કામ કે લોકેશન મંદિરથી પાંચસો મીટર નજીક અને દ્વારકા હાઈવે રોડ ટચ દ્વારકાની અંદર. તો આપણે જે રેજન્ટા નવી હોટલ છે એમની સાથે, એમના માલિક છે એમની સાથે વાત કરીએ. આપનું સ્વાગત છે દ્વારકા ટુડેમાં અશોકભાઈ. ખાસ જે રીતના નવું ઓપનિંગ અને દ્વારકા આવતા યાત્રિકોને જે એક નવું નજરાણું, શું કહેશો આપ?
એકચ્યુઅલમાં હું છેલ્લા પાંત્રીસ વર્ષથી દ્વારકા અને સોમનાથ જ અમે પ્રમોટ કરીએ છીએ. જે મારી એજન્સી છે, અમે જે ડીએમ ગુજરાત ડીએમસી કામ કરીએ છીએ અને મોટાભાગે અમે દ્વારકા સોમનાથના જે પ્રમોટ કરીએ છીએ. અને અત્યારે દ્વારકાધીશની કૃપાથી આ દ્વારકામાં અમે બાવન રૂમની પ્રોપર્ટી ઓપન કરી છે અને એવું ઈચ્છીએ છીએ કે જે અત્યારે સુધી જે સર્વિસ બીજી હોટલો આપે છે એને કરતાં અમે થોડી ચડિયાતી સર્વિસ આપીશું.
ખાસ તમને દ્વારકા આવી રીતે પ્રોપર્ટીનો વિચાર આવ્યો ક્યાંથી?
અમે લોકો એકચ્યુઅલમાં દ્વારકા સોમનાથ જ મેક્ઝિમમ પ્રમોટ કરીએ છીએ અને ગયા ડિસેમ્બરમાં આવ્યો અને મતલબ આ પ્રોપર્ટી જોઈ અને દ્વારકાધીશનો આદેશ થયો અને પ્રોપર્ટી દોઢ કલાકમાં ફાઇનલ કરી અમે.
ખાસ જે આ પ્રોપર્ટી છે, આ પ્રોપર્ટીમાં કેવી રીતની ફેસિલિટી હશે, આવનાર યાત્રિકોને શું લાભ મળશે, મંદિરથી કેટલું ડિસ્ટન્સ હશે?
આ પ્રોપર્ટી એકચ્યુઅલી અમે ફોર સ્ટાર એને ક્લાસિફાઈડ કરવાના છીએ અને બાવન રૂમ છે, જીમ છે, રેસ્ટોરન્ટ છે સિક્સટી ફાઇવ કવરનું અને બધા જે રૂમ છે વેલ ઇક્વિપ્ડ રૂમ છે અમારી પાસે. ચારસો મીટર મંદિરથી દૂર છે અને અમે ટ્વેન્ટી ફોર અવર્સ સર્વિસ કસ્ટમરને આપીએ એવી અમારી ઈચ્છા છે.
દ્વારકાની અંદર જે એક નવું નજરાણું, શું નામ આપવામાં આવ્યું છે આ પ્રોપર્ટીને?
રિજેન્ટા દ્વારકા.
રિજન્ટા દ્વારકા દિવાળીથી આપને અહીંયા મળી રહેશે. Room available, restaurant, banquet hall. તો દ્વારકા ટુડેથી ઓમ તોબાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.